ઓહો, આજ તો પૂરી. લે, ગરમ ગરમ પૂરી ખવડાવે છે. સારું કહેવાય તો ભાઈ. તો લિસ્ટ ક્યાં? મને દેખાતું નથી ક્યાંય.
બુકમાં હોય ને.
બુકમાં શું કરવું હોય? અહીં ચોંટાડીને રાખવાનું હોય તો ખબર પડે શું બનાવવું છે.
તોય ખબર પડી ગઈ. જો તમને હમણાં પૂરી ખાવાનું મન થાય છે ને.
ના ના, મને તો ગાંઠિયાનું મન હતું. મેં કીધું ગાંઠિયા ખાઈશું.
હાલો ને બાપા, લિસ્ટ રાખીશ અને પૂછી લઈશ કે આમાં તમારે
પૂછવું નથી ભાઈ, અહીંયા ખાલી લિસ્ટ ચોંટાડી દે ને એટલે એમાં.
ઘણા લોકો તો એવી કમેન્ટ કરે છે કે પિયુષભાઈ તમને જો ગરમ ગરમ નાસ્તો ખવડાવે છે,
અહોભાગ્ય મારા પણ.
તોય એમ કહો છો તમે કે આ નહીં પેલું ખાવું હતું, ઓલું નથી બનાવ્યું.
લિસ્ટિંગ પ્રમાણે બને તો સારું એમ. તમારે બનાવવું તો છે જ. તો લિસ્ટિંગ પ્રમાણે બનાવવાનું એમ, એક ને એક વસ્તુ ના બનાવવાનું, નવું બને કઈ એમ. બાકી તો તમે जैसे चलता है अभी इसमें कुछ कर तो कर सकते नहीं है, કઈ થાય તો નહીં, બહુ જાજુ તો કહેવાય નહીં.
શું થઈ જાજુ કયો તો?
અરે ભાઈ, ના રે, ન થવાનું થાય, અત્યારે જમાનો ખરાબ છે.
એ અત્યાર સુધીમાં એવું કાંઈ થઈ ગયું હોય શું?
જો અત્યારથી જ દવાની બતાવે છે મારો આવે છે. શું?
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. બનાવવાની છે રસોઈ અને આજે બનાવવાની છે ખીર, પર્વની ફેવરેટ.
યસ, વચમાં નહીં આવવાનું.
તારે કે મારે?
અરે રોકાયેલો જ પડી જાવ, મને ટાંગા વાંગા લાગી જાય તો.
માં છે ભાત ખીર માટેના અને સૌથી પહેલાં બનાવી સંભારો, બટેટા અને મરચાંનો મિક્સ. તો અહીંયા તેલ મુકાઈ ગયું છે, પછી બનાવશું શાક અને લોટે બંધાઈ ગયો છે. પ્રિપરેશન રેડી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ. અત્યારે મોર્નિંગ હોય.
હોય હોય, ઘણા નહીં હોય.
સો हमारा खाना पीना हो चुका है. ઓ સોરી, ગુજરાતી. તો જમી લીધું છે ગાઈઝ.
આમાં ફર્સ્ટ લો હોય છે મમાનો. આ તો આમ લીલી કલરની કુર્તી પહેરી, પફ પફ વાળ્યું, આમ આમ હું કહેવાય, માઉન્ટ એવરેસ્ટ ભેગો કરી દીધો એવું.
માઉન્ટ એવરેસ્ટ.
હા, માઉન્ટ એવરેસ્ટ આમ હિંચકાયો. પછી આમ આમ વન પીને બહાર મૂકી દીધા. અવાજ કરતા નહીં, અવાજ કરતા નહીં. પછી ખીજાડી બહાર બંધ કરી દીધું. આમાં આમ બેઠા, મૂડ એવું બગાડે અને ફોટો પાડતી હોય એમ સામે camera. Hello guys, welcome back to my new vlog. એ કેટલી 15 વાર ટ્રાય કરી પણ તોય ભેગું નથી.
બ્લોગિંગ સ્ટાર્ટ કરે ને બરોબર, એટલે એવું જ થતું હોય બધાને. ચાય ચાય ગરમ, ચાય ગરમ.
નહીં રાખજી. Thank you.
5 વાગી ગયા છે અને આજે જઈએ છીએ અમે અટલ સરોવર. તો સૌથી પહેલાં ગેસ પુરાવાનો છે ગાડીમાં અને પછી જઈશું અટલ સરોવર.
સો ગાઈઝ, હવે આવી ગયા છીએ અમે પેટ્રોલ પંપે, જે અમારે ગેસ પુરાવાનો છે ગાડીમાં, ગાડી ફૂલ કરવાની છે. અહીંયાથી પહોંચશું ને અડધી કલાક વહી જશે, 10થી 12 કિલોમીટર છે દૂર, એટલે તો અંધારું થઈ જાય ને એની પહેલાં પહોંચી જાય તો જોવા મળશે સરસ મજાનો નજારો. ત્યાંનું ગાર્ડન ને બધું સરસ બનાવ્યું છે અટલ સરોવર. એક વખત તો અમે ગયા હતા ઓલરેડી, અંકિતા અને જેન્સીની લોકો આવ્યા ત્યારે, પણ ત્યારે છે ને ક્લોઝ હતું. જે આપણે અહીંયા પેલું થયું ને ટીઆરપી ઝોનનું, એને લીધે બંધ હતું. તો હવે તો ક્યારે કેટલા દિવસે ખુલી ગયું છે, તો વિચાર્યું કે ચાલો આજે જતા આવી, કારણ કે વરસાદ એ છે નહીં, તડકો છે નહીં. વરસાદને તડકો બેય ન હોય ને એટલે આમ મોજે જ આવી જાય. વાદળછાયું વાતાવરણ હોય એટલે તડકો ન લાગે અને પલળી નહીં.
વરસાદ ન લાગે, બધું બધું ધીમું ધીમું થાય.
આ વાતાવરણ ગમે.
પછી અત્યારે જો ધુવાડા નીકળે.
બે ગાડી પછી અમારો વારો છે.
હે.
સો ગાડીમાં ગેસ ફૂલ થઈ ગયો છે અને હવે અહીંયાથી જાય છે આગળ 150 foot ring road 2.
નવું પણ મારું કરું
Yes, ये नेक्स्ट 2 पे आता है.
વગર ચોકની હાલત તો જો યાર, કેટલા ખાડા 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 છે, રસ્તો હાવ તૂટી ગયો છે.
પાણી બહુ ભરાય છે ને એટલા માટે પાણી બહુ ભરાય.
થાય.
150 foot ring road 2 Kalavad રોડને ટચ થાય ને એના પછીનો જે 150 ફૂટ રિંગ રોડ 2 ચાલુ થાય છે ને, હા, એ એકદમ જોરદાર બનાવ્યો છે, બહુ સરસ બનાવ્યો છે.
यार, ये वीडियो में आके राजकोट का आबरू मत निकालो भाई.
<laughs>
ये रोड जो भी है सो है, अब क्या करें.
ના ના, હું અત્યારે આ રસ્તો બતાવીશ અને પછી ઓલો રોડ 2 બતાવીશ. એ જો એનો નજારો કેવો છે એમ, રાજકોટની શાન છે, શાન.
આ તો હાલી ખાલી આ તો કોમાહાના હિસાબે તૂટી ગયો છે, પણ એ લોકો સુધારી દેશે.
આ બધાય રસ્તો
એ લોકોને આપણા કરતા જાજી ચિંતા હોય, કારણ કે પબ્લિક પાસેથી પૈસા લે છે ગવર્મેન્ટ, તો એને રિટર્ન તો દેવું પડે ને ભાઈ.
ગયો કાલાવડ રોડ. આ છે કાલાવડ રોડ. કોસ્મોપ્લેક્સ સિનેમા અહીંયાથી સામે દેખાઈ રહી છે. અમારે જવાનું છે આ બાજુ 150 ફૂટ રિંગ રોડ 2 બાજુ છે. સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ 150 foot ring road 2. So guys, પહોંચી ગયા છીએ અટલ સરોવર અને અમારી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. તો અંદરનું પાર્કિંગ તો ફૂલ થઈ ગયું છે. ના ના, અને રોડ ઉપર જે પાર્કિંગ છે ને, આ એ ફૂલે ફૂલ છે અને સામેની સાઈડે આખી લાઈન ફૂલ છે પાર્કિંગથી. આ બાજુ બાઇકનું છે અને આ બાજુ કારનું પાર્કિંગ છે. સામે છે ટિકિટ કાઉન્ટર. એડલ્ટની 30 રૂપિયા છે, ચિલ્ડ્રનની 10 રૂપિયા છે અને લેસર શો જોવો હોય તો 90 રૂપિયા છે. બહુ સરસ બનાવ્યું છે. આ બાજુ છે ગાર્ડન. આમ તો હરેક જગ્યાએ ગાર્ડન જ છે અને અહીંયા આ બાજુ ફાઉન્ટેન મૂકેલા છે. એન્ટ્રી અંદર તો કરી લીધી છે અને સામે છે રંગીલું રાજકોટ, જે બધા સિટીની અંદર આઈ લવ રાજકોટ ને આઈ લવ અમદાવાદ એવું બધું હોય ને, એમાં અહીંયા છે રાજકોટને રંગીલું રાજકોટ કહેવાય છે ને, તો રંગીલું રાજકોટ એવું આગળ મારેલું છે. ત્યાં બધા બહુ ફોટોગ્રાફી કરે છે.
ટોલ નાકા જેવું બનાવ્યું, ઠંડા ઠંડી રેસ્ટિંગ એરિયા.
અહીં બહુ મોટી જગ્યામાં ફાઉન્ટેન છે. બધી જગ્યાએ મોટા મોટા સ્પીકર મૂકેલા છે અને મોટા મોટા કેમેરા મૂકેલા છે. સ્પીકરમાં અત્યારે ગીત વાગે છે. સરોવર બહુ મોટું બનાવ્યું છે. અહીંયા મૂકેલી છે એક બોટ, ત્યાં ફોટોશૂટ કરે છે બધાય બાળકો. પરોએ ફોટોશૂટ કરી લીધું એમાં.
આમ રાઉન્ડ મારે તો તમને થોડી ભૂખ લાગી જાય.
પણ બહુ મોટું છે યાર.
એ તો ધીમે ધીમે ચાલીએ કરે, એમ થોડું હાલે.
હવે આ 2-3 કિલોમીટરનું રાઉન્ડ હશે.
ના ના, એક કિલોમીટર થાય. ऊपर से दिखता है वो उतना ही होता है.
કેવડું રાઉન્ડ છે અહીંયાથી લઈ અને આ બાજુ, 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 અહીંયા સુધી છે. હવે સામે ફૂડ ઝોન દેખાય ને ત્યાં જવું છે. હા, અને આટલું છે, કેવડો રાઉન્ડ છે.
ફૂડ કોર્ટ એરિયો.
કોર્ટ છે બહાર.
બોટિંગ ને એ બધું છે ને અત્યારે બંધ છે, બાકી સામે એનો પોઈન્ટ છે બોટિંગ માટેનો.
ઝોન અહીંયા છે. ચાલી આવી 1 કિલોમીટર.
યાર યાર, બહુ એટલું બધું ન જવાય.
હા, તમે પાતળા થઈ જાઓ થોડાક. હાલો.
એ બ્લોગર.
એ ભટકાતા નહીં હો મોબાઈલ લઈને ક્યાંથી. ઘણા લોકો કોમેન્ટ ખરાબ કરતા, એવું નથી, સરસ જ છે.
બહુ ક્લીન છે, બહુ સરસ છે. અને ખાવા પીવાની કાંઈ બી વસ્તુ અંદર અલાઉડ છે નહીં.
હા, એટલે એ થોડુંક કદાચ ને કોસ્ટલી છે.
હા, એટલે એ લઈ આવવાનું કાંઈ નથી, એટલે ગંદુ બિલકુલ ન થાય. અને અહીંયા જે ફૂડ ઝોન છે એ લોકોનો બિઝનેસ એ ચાલે.
એક પોપકોર્નમાં ચાર જણા હો,
ચિંગુસ કહેવાય એને, ચિંગુસ.
બીજુંમાં ચાર જણા, ત્રીજુમાં ચાર જણા, ચોથુંમાં ચાર જણા થઈ ગયા ને.
સો હવે પહોંચી ગયા અમે ફૂડ ઝોન છે ત્યાં. અહીંયા ફાસ્ટ ફૂડ છે, તીખા મોરા, સેન્ડવિચ, દાબેલી, ભેળ, રજવાડી દાબેલી, બર્ગર છે, ખીચું છે, સ્ટીમ ઢોકળા, ભૂંગળા બટેટા, બહુ બધી આઈટમ છે. ઘૂઘરા છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, પાણીપુરી, દહીંવડા, બધું ફાસ્ટ ફૂડ જ છે. ચાઇનીઝ છે. પર્વને ખાવું છે બર્ગર, એટલે અહીંયા બર્ગર અને પીઝા એનો ઓર્ડર કર્યો છે.
હે ખુશી,
અલગ છે પીઝા.
નાસ્તો આવી ગયો છે, બર્ગર એન્ડ પીઝા. કેવો ટેસ્ટ છે બરોબર?
એ ખુલ્યું.
સારો છે. બર્ગર કિંગ જેવું છે, અલગ છે, એવું નથી?
અલગ.
હવે ગયા છે ઢોકળા લેવા, સ્ટીમ ઢોકળા લેવા.
ના ના, કાચું બેટર લેવા ગયા.
હું તો ઢોકળા લાયા હે.
ગરમ ગરમ છે. ઢોકળા ખાય છે અત્યારે. ઢોકળા જનરલી ખવાય નહીં, આથાવાળું હોય, પણ આથાવાળી વસ્તુ ખાવાથી પિયુષે એવું કીધું કે B12 વધે એટલે કે ખાઓ, મજા કરો.
ઢોકળા સરસ હતા. બર્ગર તો ઠીક ઠીક હતું,
એ મને મારું ભાઈ.
પણ પીઝા 40% અને બર્ગર 60%, આ 80%, ભૂંગળા 100%.
ઈ ખાસ નહોતા. હા, એમ.
બાજુ ઢોકળા સારા છે.
નાસ્તો થઈ ગયો છે.
તો જો
સો ગાઈઝ, આ ફેરિસ વ્હીલ છે ને, હા,
ઇન્ડિયન ફ્લેગ લાઇટ બધી છે.
એનું પ્રતિબિંબ પાણીમાં પડે છે ને તો નજારો કંઈક અલગ જ છે, ગજબનો નજારો છે.
હા, મસ્ત, મજા મજા.
વિડીયોઝ જોવે છે આપણા ભાઈ.
ઘણા ટાઈમ.
યાર, કેટલી લાઇટ્સ છે. ડાર્કમાં દેખાવે છે. हर जगह ढूंढा तू है तुझे जगह. अभी चलो यार, ये कितनी बातें करेंगे, चलो.
કેટલા વાગ્યા છે?
7:25,
7 ને 7:25.
7:25 બરોબર ચાલુ જ છે ઘડિયાળ.
ચાલુ છે. અહીંયા વોચ છે, પણ અહીંયા એમનેમ તો દેખાશે નહીં, બહુ ઉપરથી જોઈએ ને તો દેખાય. તો અહીંયા છે સેકન્ડ ગેટ. આ ગેટથી આવી શકાય, ત્યાંથી એન્ટ્રી લઈ શકાય ને એન્ટ્રી ટિકિટ ત્યાં મળે છે. ને આ તો અમે બહુ એટલે બહુ મોટું રાઉન્ડ માર્યું, પૂરેપૂરું અટલ સરોવરને આખે આખું રાઉન્ડ પૂરું કર્યું છે. અને સામે ગેટ છે, હા, તો ત્યાં સુધી ચાલીને જાશું હવે.
યાદ દિલાવે
લગર પિયુષે જુડિયા.
તો મને બહુ જાજુ વ્લોગિંગ કરતા આવડતું નથી, પણ આ તો હું થોડું થોડું બોલું. અહીં એક ટિકિટ કાઉન્ટર છે.
ટ્રેક છે અહીંયા. ટ્રેન તો હજી ચાલુ થઈ નથી, પણ કામ ચાલુ છે. આખા રાઉન્ડમાં છે ને બધું અલગ અલગ આવે છે. વચ્ચે ફૂડ ઝોન આવી જાય, ફોટોગ્રાફીનું આવી જાય અને બાળકો માટેનું playing area, children play area આવી જાય. ત્યાં નાની મોટી ઘણી બધી રાઇડ્સ હતી ને એવું બધું હતું. તો ઓલ ઓવર આખે આખો રાઉન્ડ મારી લઈને તો ક્યાંય કંટાળો ન આવે, વોકિંગ એ બહુ જાજો. એકદમ છે ને ડુપ્લિકેટ હોય ને એવા લાગે, એટલા મસ્ત છે એમ. નહીંતર જે આ નેચરલ પ્લાન્ટ હોય ને એની અંદર સૂકા પાંદડા અને એવું કંઈક તો દેખાય છે, એની બદલે આખે આખું છે ને એટલા મસ્ત છે ને, તો સાવ એટલે સાવ ડુપ્લિકેટ હોય ને એવું લાગે, એટલા નેચરલ મસ્ત છે ને. એમાંય પવન આવતો નથી ને તો સાવ હલતા નથી, એટલે સાવ એવું લાગે. ઓવરઓલ બહુ મજા આવે એવું છે. 2-3 કલાક આરામથી ટાઈમ સ્પેન્ડ થઈ જાય એવું છે.
હવે આવી ગયા છે બહાર અને અમારી ગાડી પાર્ક કરેલી છે પેલી બાજુ. તો ક્યાં
આવે.
આવી ગયા છે અમારી ગાડી પાસે અને હવે અહીંયાથી ડાયરેક્ટ જઈ છે ઘરે.
જો બોટલ હું નહીં થઈ. જો એક આવા મોટા મોટા હું કામ મૂક્યા ને સ્પીડ એટલું બધું ડાઉન કરવા માટે મૂક્યા શું કઈ સમજાતું નથી. અરે, આટલું બધી સ્પીડ ડાઉન કરીને શું કરવું છે?
30ની સ્પીડ લિમિટ છે. પણ એમ બનાવ્યો છે.
જો અમારો રોડ જો મસ્તીનો હે ને, પછી બધી બાજુ લાઇટો ચગમગે છે. એમાં અહીંયા ટ્રાફિકની 6 લેનની જગ્યાએ 8 લેન કરવું હોય ને તો અહીં થાય.
હા, અહીંયા સાઈડમાં એટલી જગ્યા છોડેલી છે.
એવું એવી વ્યવસ્થા સાથે બધું ગોઠવું છે. જો જો વળી પાછું આવી ગયું. એ સમજ में नहीं आता है क्यों है, क्यों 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 क्यों.
એને કાલાવડ રોડ પર પહોંચી ગયા છીએ. ક્રાઇસ્ટ સ્કૂલ છે ને એની સામે છે ખાવ ગલી, તો ત્યાં આવી ગયા છીએ. અને આ બધાને ખાવું છે વડાપાવ. અહીંયા વડાપાવ બહુ સારો મળે છે.
ચાવી આમાં રાખો તો જરૂર પડે તો.
હા, મારે કંઈ ખાવું નથી એટલે હું નથી જતી.
અમે ને ખુશી બે એક એક વડાપાવ નાખતા આવી ક્યાં ખુશી ફરવાય.
પરવાય.
હાલો,
મારે નાસ્તો કરવાનો હતો અને મારે ચાલે છે એડિટિંગનું કામ, તો એ 15-20 મિનિટ નાસ્તો કરીને આવશે ને ત્યાં સુધી ઘણું બધું કામ થઈ જશે. એટલી વારમાં
વડાપાવ તો જઈડાય નહીં અમને, હું મળ્યા નહીં વડાપાવ તો.
અમને નો મહિલા નોતા.
હીરો ઘોઘે જઈએ અને ડેલી દઈ એવું કર્યું.
હા, તઈ શું લાવા
હા, નો મહિલો.
કેમ, શું થયું?
મળ્યું જ નહીં કે નથી ભાઈ.
ખાઈને આવ્યા આવીશું હવે.
અરે તો એટલી વારમાં થોડા ખવાય.
અહીંયા ખાવા છે અમારે. હાલો લાવો, અમે પાછળ લઈ મોટું બધું આવી ગયું. પછી
મને બહુ મોટું આવી બધું ગયું, હવે ખાઈ જાવ.
એ વાત એ ખાધા. ઘરે આવી ગયા અને વડાપાઉં ખવાઈ ગયા ત્રણેયને. આ ભજીયા કેમ ન ખાધા આજે?
મજા પછી એમ થયું નથી ખાવા, પછી અમને એમ થયું ચા પીવી છે.
ચા પીવી છે હવે. 12 વાગી ગયા છે અને ખુશીને હેર ઓઇલ થાય છે અત્યારે. ખુશી વાંચતી હતી, વંચાઈ ગયું, બાકી રહી ગયું, પેપર છે. પણ સાયકલિંગ કરવા માટે વહી ગયા હતા પર્વ અને ખુશી બી. અને અમારે એક વ્યુઅર્સનો ફોન આવ્યો હતો યુએસથી, અરુણ પટેલ કરીને આઈડી છે. હા, એ ભાઈનો કોલ આવ્યો હતો યુએસથી અને બહુ બધી વાતો કરી, વાતો એની સાથે વાત કરીને બહુ મજા આવી. તો બહુ જાજી ટાઈમ વાત ચાલી અને હવે ખુશીબેન હેર ઓઇલ લગાવે છે અને હવે સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય Shri Krishna, good night.
Bye bye.